ધારીખેડા સુગર ફેક્ટરીનું વિકાસ યાત્રા, વડાપ્રધાનને ખેડૂતોનો આભાર. જી હા, નર્મદા જિલ્લાના ધારીખેડા સ્થિત નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીના મેનેજિંગ ડાયરેક્ટર નરેન્દ્રભાઈ પટેલ અને અગ્રણી ખેડૂતો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ થયેલા વિકાસ અને સરકારની સહાય માટે આભાર વ્યક્ત કર્યો છે.
આપણા આદરણીય વડાપ્રધાન સાહેબ, આદરણીય મોદી સાહેબે અત્યારે એક ખૂબ મોટો નિર્ણય સરસ કરેલો છે. GSTમાં ઘટાડો કરી અને આ દેશના કરોડો લોકોને, કરોડો ખેડૂતોને અને ગામડાઓના વિકાસ માટે એક ખૂબ મહત્ત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે જે 28% GST હતો તેને 18%માં લાવ્યા છે અને કયા 18% ને 12% ને 5%ના સ્લેબમાં લાવેલા છે, જેનાથી આ દેશના નાનામાં નાના ખેડૂતોને, મધ્યમ વર્ગના લોકોને, નાના વેપારીઓને અને નાનાથી લઈને મોટા સુધી દરેકને આનો લાભ થવાનો છે. બીજી યોજના સાહેબની એ છે કે આત્મનિર્ભર ભારત, તો એ પણ આપણા માટે ખૂબ સારું છે. દાખલા તરીકે હું એક એક્ઝામ્પલ આપું, અમે સુગર ફેક્ટરી ચલાવીએ છીએ, આ બધા મારા ખેડૂતો છે. આત્મનિર્ભર ભારતમાં દેશમાં આજે ક્રૂડ ઓઇલ વિદેશમાંથી મંગાવી અને ખૂબ મોટું હુંડિયામણ ખર્ચ કરીએ છીએ, તો માનનીય મોદી સાહેબ અને એમની ટીમે, એમના વિભાગોએ આ દેશમાં ઇથેનોલનું વધારેમાં વધારે ઉત્પાદન થાય તે દિશામાં ખૂબ મોટું કામ કરેલું છે અને એનો લાભ અમે ગયા વર્ષે 60,000 લીટર ઇથેનોલનું ઉત્પાદન કરી વધારાનો એક નવો પ્લાન્ટ નાખ્યો છે. 60,000 અમારું હતું અને બીજું 60,000 પર ડે ઉત્પાદન થાય એ દિશામાં આ સરકારે, કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે અમને ખૂબ મોટી વ્યાજ રાહતમાં મદદ કરી છે અને લોન પણ આપી છે. આદરણીય મોદી સાહેબે અત્યારે ઝુંબેશ ચલાવી છે કે સ્વાવલંબી બનો. જે દેશમાં આપણી બનાવટ થાય છે, વસ્તુ બને છે, ટાંકણીથી લઈ અને મોટી ટેકનોલોજી સુધીની, તે આ દેશમાં જ બને અને દેશમાં જ એનો વપરાશ થાય એ દિશામાં ખૂબ મોટું માર્ગદર્શન કરી રહ્યા છે અને એ દિશામાં આગળ વધી રહ્યા છે. તો અમારી આ તબક્કે કૃતજ્ઞતા થાય, અમારી એક ફરજના ભાગરૂપે આજે અમે અહીં ભેગા થયા છે અને આદરણીય આપણા વડાપ્રધાન સાહેબને, મોદી સાહેબને એક આભાર વ્યક્ત કરીએ છીએ અને આભાર વ્યક્ત કરતાં અમે પત્રો પણ લખી રહ્યા છે.
પટેલે જણાવ્યું કે સુગર ફેક્ટરીની સફળતા માટે કેન્દ્ર, રાજ્ય સરકારની નીતિઓ અને સહાય અનિવાર્ય સાબિત થઈ છે. ગત વર્ષે ફેક્ટરીએ 60,000 લીટર ઇથેનોલનું ઉત્પાદન કર્યું અને નવા પ્લાન્ટની સ્થાપનાની યોજના પણ બનાવાઈ છે. વડાપ્રધાન મોદીના વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાનથી ફેક્ટરીમાં સ્થાનિક ઉત્પાદન અને ટેકનોલોજીનો વપરાશ વધ્યો છે.
લોન વ્યાજના ઓછા દરથી સુગર ફેક્ટરીના વિકાસમાં વિશેષ સફળતા મળી છે. ખેડૂતો અને સભાસદોને પણ વડાપ્રધાન મોદી અને કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા ખેડૂતલક્ષી લાભો માટે આભાર વ્યક્ત કર્યો. આ સંદર્ભે ધારીખેડા સુગર ફેક્ટરી ખાતે બધા ખેડૂતોએ ભારતીય પોસ્ટકાર્ડના માધ્યમથી કૃતજ્ઞતા પત્રો લખ્યા હતા.
ગૌપાલન માટે પણ મોદી સાહેબે જે ગુજરાતમાં ડિક્લેર કરેલી છે બધી યોજનાઓ, તો એનો પણ અમને લાભ મળી ગયો છે. એ સિવાય જે પાણી વાળવાનું ખેડૂતને મોટો મોટો પ્રશ્ન રાતનો રહેતો હતો, એ પણ દિવસની લાઇટ આપી અને ખેડૂતોને પૂરા દિવસમાં જ લાઇટ મળે અને એ માટે જ એમનું ખેતીના કાર્યો થાય, જેથી કરીને જંગલી પ્રાણીઓ અને બીજા બધાથી એમને રક્ષણ મળે છે. એ સિવાય જે જંગલી પશુઓનો ત્રાસ હતો, તો એના માટે ફેન્સિંગની યોજનાઓ પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. એવી અનેક અનગણિત યોજનાઓ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી અમને મળેલી છે. આ માટે અમે ખાસ આપના માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ અને આભાર વ્યક્ત કરવા માટે અમે આજે પોસ્ટકાર્ડ લખી અને પત્ર વ્યવહારથી પણ એમનો આભાર માનીએ છીએ.
નર્મદા સુગર ધારીખેડા અને ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવવા માટે સતત કામ કરી રહ્યા છે.
મારું નામ દિલીપસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ, રહેવાસી મુકામ પોસ્ટ નવાપુરા, નિકોલી, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા, ગુજરાત રાજ્ય. આજ રોજ અમો ધારીખેડા સુગર ફેક્ટરીમાં મોદી સાહેબ દ્વારા ખેડૂતો માટે હિતકારી નિર્ણયો લઈ કેટલીક સબસિડી આપી ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે તેમજ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવા માટે પણ મોદી સાહેબનો એક અભિગમ છે, તો તે માટે અમે અત્રે ભેગા થયા છીએ. અને મોદી સાહેબે જે GST છે, પછી ઘણી બધી યોજનાઓમાં ડ્રીપ ઇરિગેશન છે, યાંત્રિક સાધનો ખેતી કરવા માટે ખરીદી ઉપર ઘણી મોટી સબસિડીનો લાભ આપ્યો છે. મોદી સાહેબને આભાર વ્યક્ત કરવા માટે નવી દિલ્હી ખાતે પોસ્ટકાર્ડ લખી અને સૌ ખેડૂતો નર્મદા સુગરમાં એકત્રિત થઈ ને પત્ર લખી મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો છે. તો હું ફરી મોદી સાહેબનો આ મીડિયાના માધ્યમથી ખેડૂતો વતી આભાર માનું છું.